નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 30 તારીખ 9મો મહિનો 2025 ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવકમાં ઝાઝી ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, આપણી ન્યૂ ચેનલ છે તો આ ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરજો, જેથી કરીને આ વિડીયો કાયમી માટે. 121 રૂપિયાનો ભાવ છે. આ માલના 121 રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો, 121 રૂપિયામાં વેચાણી છે. તમે સાઈઝ જો હો, 121 રૂપિયાના ભાવ. 91 રૂપિયાનો ભાવ છે, ખાલી 91માં વેચાણો છે. તમે જોવો, આ ટાઈપનો માલ છે અને ખારું 91 રૂપિયાનો ભાવ થયો. 101 રૂપિયાનો ભાવ છે. આ માલનો 101 રૂપિયાનો ભાવ છે. સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝની ક્વોલિટી છે. 101 રૂપિયામાં વેચાણી છે. 121 રૂપિયાનો ભાવ છે. આ માલના 121 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી તમે જોશો, 121 રૂપિયાનો ભાવ. 116 રૂપિયાનો ભાવ છે. આ માલના 116 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, 116 રૂપિયામાં વેચાણ છે. 116.
હે શું ભાવ?
હમ.
126 રૂપિયાનો ભાવ છે. આ માલના 126 રૂપિયાનો ભાવ છે. 126 રૂપિયાનો ભાવ થયા છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને તો મિત્રો, બજાર તો સેમ જ જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય ને તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતો નહીં અને